રબારી વાસુભાઈ પ્રભાતભાઈ, ગામ ગણેશપુરા. વડા ગામની આજુબાજુ કોળીઓ આવેલી છે. બ્લાસ્ટિંગનો એટલો બધો ત્રાસ થઈ રહ્યો છે, અરજીઓ કરી કરીને થાકી ગયો. કર્મચારીઓ આવશે તના માફિયાઓ હાપના કણોનું દૂધ પૈસે એટલે કર્મચારીઓ અહીંથી આવીને જતા રહે, કોઈ જવાબ મળતો નથી. અને બ્લાસ્ટિંગ બે ફાર્મ થઈ રહ્યો છે, બરાબર. આજે બપોરે, આજે શુક્રવાર છે, તારીખ એકવીસ બે બે હજાર પચીસમાં આજે બ્લાસ્ટિંગ આખું મકાન ધધરી ગયું એ રીતે બ્લાસ્ટિંગ થઈ રહ્યું છે બે ફાર્મ, તો કોઈ જવાબ મળતો નહીં. આ લોકોને કે કેમ થાચ્યા, સાદા બ્લાસ્ટિંગ કરો પણ કરતા નથી. એટલે આનો સરકારશ્રીને જવાબ આપવો. વડા ગામની નજીક કોળીઓ આવેલી, આજુબાજુ મકાનને બહુ જ નુકસાન ભારે થઈ રહ્યું છે, પણ કોઈ જવાબ મળતો નથી. અધિકારીઓ આવે તો આ મોટો મોથો એ લોકોને પૈસા ખવડાવી દી એટલે બસ અધિકારીઓ જતા રહે. ત્રણસો ત્રણસો ફૂટ ખોણો ઊંડી, આજુબાજુના ખેડૂતોનું બહુ જ નુકસાન થઈ રહ્યું છે, પણ કોઈ જવાબ સરકારનો મળતો નથી. ત્રણસો ફૂટ ઊંડી ખોણો જઈ આજુબાજુ ખેડૂતોનો પાણીનો તર નીચો જતો રહ્યો સાહેબ, તો સરકારશ્રી કોઈ જવાબ આપતું નથી. એટલે આટલું વિનંતી છે સરકારશ્રીને કે આ ગામ નજીક કોળીઓ વડા ગામની છે, એની જેનું તો એનો જવાબ. બ્લાસ્ટિંગ બે ફાર્મ થઈ રહ્યું છે અને ટોટાવાળા પેલા કનુભાઈ બે ફાર્મ ટોટાએ આપે છે. વડા ગામમાં બે ફાર્મ ટોટા આલે છે અને બ્લાસ્ટિંગ બપોરે એક વાગે જ થઈ રહ્યું છે. એટલે હું આનું સરકારશ્રીને ગમે તે કરીને જવાબ આપવો.
ચાલો.
આનો કોઈ સરકારશ્રી નિકાલ નહીં આપે તો આનું રસ્તા રોકવાનું ચાલુ થશે. હવે કંટાળી ગયા છીએ. હવે વડા ગામમાં આજુબાજુ કોઈ જવાબ મળતો નથી. કલેક્ટર સાહેબને અરજીઓ કરીને થાકી ગયા, મામલતદારમાં કરી થાક્યા, પંચાયતમાં થાક્યા, પણ કોઈ જવાબ મળતો નથી.